નમસ્કાર, Gujrat Secure Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આખરે ચોટીલામાં વિમુક્ત જાતિના સારણીયા સમાજને પ્લોટ ફાળવણી કરવામાં આવી. આજરોજ ચોટીલા વિમુક્ત અને વિચરતી જાતિના સરાણીયા સમાજના ગરીબ પરિવારો ચોટીલામાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. ઘણા વર્ષો ચોટીલામાં જૂના પ્રશ્ન પ્લોટનો હતો. આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મકવાણા સાહેબ, ચોટીલા મામલતદાર જોશી, ચોટીલા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ગૌરક્ષક હરેશભાઈ સિંહ ચૌહાણ, નાયબ મામલતદાર શ્રી સાહેબ તેમજ ડીઆરએલ અને રેવન્યુ અધિકારીઓ, તલાટી શ્રી તમામની હાજરીમાં આજરોજ ચોટીલાના નવા નાવા ગામે 17 પ્લોટની માપણી કરી અને તને તો આપીને ફાળવણી કરાયા. તો આ તકે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ ચૌહાણના હસ્તે સંતો ફાળવણી તથા વિચરતી અને વિમુક્તિ જાતિના પરિવારોમાં દિવાળી જેવો માહોલ સર્જાયો અને લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. આ બાબતે ચોટીલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌહાણ છેલ્લા 10 વર્ષથી ચોટીલાના ગરીબ લોકો અને વિચરતી વિમુખ જાતિના પરિવારો માટે મકાન ફાળવણી થાય, પ્લોટો મળે તે માટે રાત દિવસ એક કરી લડત કરી રહ્યા છે. તેઓની અરજી મુખ્યમંત્રી સુધીએ પણ સાંભળી પોતાને ફોન કર્યો હતો અને આ તકે કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબને સૂચનાઓ પણ આપી હતી. જે આ પ્રાણ પ્રશ્નો ગરીબોના બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ચોટીલાના સામાજિક કાર્યકર અને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ હરીશભાઈ ચૌહાણે આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં ચોટીલાના મકાન વિહોણા અને ગરીબ પરિવારો માટે જલ્દી તમામ પડતર રજનો નિકાલ થાય તેના પ્રયાસો કરવામાં આવશે. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila.
આ રોડેથી છે માંડીને ઠેક ઓલા રોડ સુધી પણ 70 વર્ષથી અમે ચોટીલા મૂક્યું નથી સાહેબ. પણ આજ અમારા 70 વર્ષ પછી પણ આજ અમે ભગવાન જોઈએ છે રૂબરૂ સાહેબ, શ્રી કલેક્ટર સાહેબ.
રાજ્ય સરકારનો એક ખાસ પોઝિટિવ અભિગમ એ રહ્યો છે કે કોઈપણ વિચરતી વિમુક્તિ જાતિ હોય તેઓને કાયમી એટલે કે સ્થાયી વસવાટ થવા માટે તેઓને વિના મૂલ્યે રહેણાંકના પ્લોટ આપવાની જોગવાઈ છે અને મહેસૂલ વિભાગનો 6/6/2003નો જે પરિપત્ર છે એ પરિપત્રની જોગવાઈ અનુસાર જે પણ કોઈ વિચરતી વિમુક્તિ જાતિના જે પણ કોઈ ઘરો છે, જે પણ પરિવારો છે, સમાજ છે, તેઓને કાયમી સ્થાયી થાય, તેઓ કાયમી વસવાટ કરે અને પોતે પણ પોતાનું જીવન છે એ માન અને સન્માન સાથે જીવી શકે, એક ગર્વથી જીવી શકે તે અભિગમને સાકાર કરવા માટે આજે ચોટીલા તાલુકાના નાવા ગામ ખાતે અહીંયા જે 17 સરણિયા પરિવારના જે વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો છે તેઓને આજે અહીંયા સ્થાયી રૂપે વસવાટ કરવા માટે પ્લોટ છે, પ્લોટ આપવામાં આવેલા છે. સાથે સાથે તેઓને સનદ એટલે કે અધિકારપત્ર પણ આપવામાં આવેલા છે અને તેઓએ સૌએ જે આ પણ રાજ્ય સરકાર છે, રાજ્ય સરકારનો અને વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.